ગણેશ ગણેશ ઉત્સવના વિવિધ પ્રશ્નોને લઈ સમિતિની રચના કરવામાં છે આગામી સાત સપ્ટેમ્બરના રોજ ગણેશ ઉત્સવનો પ્રારંભ કરવામાં આવશે છેલ્લા કેટલાક વર્ષથી ગણેશ વિસર્જનના મુદ્દે સમસ્યા સર્જાઈ રહી છે ખાસ કરી તંત્ર દ્વારા વિસર્જન કુંડમાં વિસર્જનના મુદ્દે સમસ્યા સર્જાઈ છે વિસર્જન બાદ ગણેશજીની પ્રતિમાની દુર્દશા અને લાગણી દુભાઈ જતા દ્રશ્યોને લઈ ગણેશ મંડળોની આશાને ઠેસ પહોંચી રહી છે જેને લઈ શહેરના વિવિધ ગણેશ મંડળના આગેવાનો દ્વારા ગત રોજ માં શારદા ભવન ખાતે એક બેઠક યોજવામાં આવી હતી જેમાં ગણેશ મંડળોના કેટલાક પ્રશ્નો જે વર્ષોથી છે તેનું કોઈ યોગ્ય ઉકેલ આવતું ન હોવાથી અંકલેશ્વરમાં અંકલેશ્વર ગણેશ સમિતિની રચના કરવામાં આવી છે સમિટી બન્યા પછીની પહેલી મિટિંગમાં ભારે ભારે માત્રામાં મંડળોની હાજરી આપવામાં આવી હતી એમાં અંકલેશ્વર શહેરના જેટલા બી મંડળ છે એ બધાને એ બધાના જ પ્રશ્ન સાંભળવામાં આવ્યા હતા અને એ પ્રશ્નના કઈ રીતે નિરાકરણ લાવી શકીએ એ માટે આ સમિતિએ એક નોંધ લીધી હતી આવનારા સમયમાં આ સમિતિ પોલીસ તંત્ર અને વહીવટી તંત્રને મળીને યોગ્ય યોગ્ય રજૂઆત જ્યાં પણ કરવાની છે ત્યાં કર કરશું અમુક મિત્રોના જીબીના જીબીના સવાલ હતા એ જીબી જીબીના આપણા ચૌધરી સાહેબ છે એમને પણ મળી લઈશું માટે આ આજ રોજ અંકલેશ્વર ગણેશ મંદિરની પહેલી સમિતિની પહેલી મિટિંગમાં સંખ્યા વધી હતી મંડળોની અને આવનારા સમયમાં આ મંડળોના પ્રશ્નો યોગ્ય નિરાકરણ આવે પ્રથમ મિટીંગ ગણેશ મંડળો સાથે કરી વિવિધ હોદ્દેદારોની સમિતિની રચના કરવામાં આવી છે ગણેશ વિસર્જનના કૃત્રિમ કુંડમાં દુભાતી લાગણી ગણેશ રૂટ સ્વચ્છતા સહિતના વિવિધ મુદ્દે ચર્ચા કરાઈ હતી જે સમિતિ દ્વારા ગણેશ મંડળોના યોગ્ય મુદ્દાઓની રજૂઆત તંત્ર અને વહીવટી તંત્રને મળી પ્રશ્નોનું નિરાકરણ લાવવાની અંકલેશ્વર ગણેશ સમિતિની રચના કરવામાં આવી છે જેમાં ગણેશ સમિતિના પ્રમુખ તરીકે પ્રત્યેક કાયસ્થ ઉપપ્રમુખ તરીકે સુરેશ પટેલ ચંદ્રેશ પટેલ મહામંત્રી તરીકે કેયુર રાણા મંત્રી તરીકે રેમો મિસ્ત્રી અજય વસાવા સંગઠન મંત્રી તરીકે વિનય પટેલ ચિરાગ વસાવા કારોબારી સભ્ય તરીકે આકાશ પટેલ અર્જુન વસાવા પ્રિન્સ થોરાદ કુણાલ વ્યાસ આકાશ સુરના મંડળોમાં પ્રશ્નોનું તંત્ર પાસે યોગ્ય રજૂઆત પહોંચી શકે અને યોગ્ય ગણેશ સમિતિની પ્રથમ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અંકલેશ્વર તેમજ તાલુકાના મોટી સંખ્યામાં ગણેશ મંડળો ઉપસ્થિત રહ્યા હતા અંકલેશ્વર ગણેશ સમિતિની એક રચના કરવામાં આવી પ્રતિકભાઈ કાયસને આ સમિતિના અધ્યક્ષ બનાવાયા છે અને આ કમિટીની અમે આજરોજ એક મિટિંગ રાખવામાં આવી આમાં અંકલેશ્વરના વિવિધ મંડળો ઉપસ્થિત રહ્યા અને આ સમિતિને એમને દરેક મંડળોએ અલગ અલગ રજૂઆતો કરી આ રજૂઆતો અમે યોગ્ય માણસો સુધી યોગ્ય અધિકારી સુધી પહોંચાડીશું અને આમના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે અમે આ કમિટી હંમેશા તત્પર રહેશે આ કમિટીનો હેતુ એ જ છે કે જે ગણપતિનો વિવિધ ગણપતિઓને પડતી મુશ્કેલીઓ હોય કોઈ પણ વિવિધની એમના માટે અમે આયોજન કરી શકીએ એવી અમે બેઠક આજરોજ યોજી હસ્તુ વંડે માત્રમ જય જય ગરવી ગુજરાત જય ગણેશ